સોનગઢ નગરપાલિકાની ચૂંટાયેલ ટીમ પ્રમુખ શ્રી સારિકાબેન સચિનભાઈ પાટીલના અધ્યક્ષપણા હેઠળ શિરપુર નગરપાલિકાની શુભેચ્છા મુલાકાતે ગઈ હતી. આ મુલાકાત દરમિયાન શિરપુર નગરપાલિકા દ્વારા અમલમાં મુકાયેલા વિવિધ વિકાસ પ્રોજેક્ટોની વિસ્તૃત માહિતી મેળવવામાં આવી હતી. ટીમ દ્વારા શિરપુર નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા રોડ, સ્ટ્રીટ લાઇટ, ગટર લાઇન અને પાણી પુરવઠા સંબંધિત પ્રોજેક્ટોની મુલાકાત લેવામાં આવી હતી. તેમજ નગરપાલિકા સંચાલિત હોસ્પિટલ, સ્કૂલ અને ગાર્ડન જેવી સુવિધાઓનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. શિરપુર નગરપાલિકા દ્વારા સમગ્ર નગરમાં મીટર આધારિત પાણીના કનેક્શન આપવામાં આવ્યા છે, જે અંગે પાણી પુરવઠા વિભાગના એન્જિનિયરે ટીમને વિગતવાર માહિતી આપી હતી. આ દરમિયાન શિરપુર નગરપાલિકાના ચીફ ઓફિસર, ઉપપ્રમુખશ્રી અને અન્ય નગરસેવકો સાથે પણ શુભેચ્છા મુલાકાત અને ચર્ચા કરવામાં આવી હતી. તદુપરાંત શિરપુર નગરના વિકાસ પુરુષ તરીકે ઓળખાતા મુકેશભાઈ પટેલ સાહેબના નિવાસસ્થાને પણ શુભેચ્છા મુલાકાત લેવામાં આવી હતી, જ્યાં તેમણે નગરના વિકાસ કાર્યો અંગે વિસ્તૃત જાણકારી આપી હતી. સોનગઢ નગરપાલિકાની ટીમે શિરપુરના ધારાસભ્ય શ્રી કાશીનાથ દાદા પાવરાના લોકસંપર્ક કાર્યાલયની પણ મુલાકાત લીધી હતી. સાથે જ માજી શિક્ષણ મંત્રી અમરીશભાઈ પટેલ સાહેબની દીર્ઘદ્રષ્ટિ હેઠળ નિર્માણાધીન આધુનિક નર્સિંગ કોલેજ અને બારસો બેડની સુવિધાયુક્ત હોસ્પિટલના વિકાસ કાર્યોનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત તેમના માર્ગદર્શન હેઠળ ચાલી રહેલી નિમ્સ, એન્જિનિયરિંગ અને ફાર્મસી કોલેજોની પણ શુભેચ્છા મુલાકાત લેવામાં આવી હતી. સમગ્ર મુલાકાત દરમિયાન સોનગઢ નગરપાલિકાની ટીમે શિરપુર નગરના સુવ્યવસ્થિત વિકાસ મોડલને નજીકથી સમજવાનો પ્રયાસ કર્યો હતો.
पब्लिक को देनी चाहिए, वो सारी अमेनिटीज शिरपुर नगर पालिका ने दी है। ऐसी हमारी शिरपुर नगर पालिका है। आप सब आए हो तो आप अभी डब्ल्यू है, एस है, हॉस्पिटल है, गार्डन्स है, आप सब लोग देखोगे। आपका बहुत बहुत धन्यवाद, आप लोग यहाँ आए। आप लोगों को जो भी प्रॉब्लम होगा, मतलब जो भी या हमारी जनरल प्रैक्टिस है, वो इन्फॉर्मेशन देने के लिए हमारे इंजीनियर आपके साथ होंगे और आपको सहयोग करेंगे।
हा मामा, आता मागे मागे बस आता समोर. हा, तुम्ही बसले का त्याला पण.
धन्यवाद।
अभी आपकी बॉडी कब से शुरू हुई टर्म्स? एक साल हो गया।
अभी एक साल, एक वर्ष पूर्ण होईल अठरा तारखेला.
या अठरा अच्छा, एक वर्ष।
अठरा फेब्रुवारीला एक वर्ष.